નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજ રાતથી લગભગ 21 વર્ષ સુધી આ 6 રાશિઓ ઉપર સ્વયં ભગવાન શનિદેવ ધનની વર્ષા કરવાના છે. બિલકુલ સાચું, ભગવાન શનિદેવ 12 રાશિઓમાંથી આજ 6 રાશિઓ પર વિશેષ પ્રસન્ન થયા છે અને આ જ કારણ છે કે તેમના જીવનમાં આનંદ, સુખ અને સમૃદ્ધિનો નવો અધ્યાય શરૂ થવાનો છે. ભગવાન શનિદેવની કૃપાથી હવે આ 6 રાશિઓના જીવનમાં તમામ દુઃખ, કષ્ટ, પીડા અને મુશ્કેલીઓ દૂર થવાની છે અને તેમના ભાગ્યમાં ફક્ત આનંદ, ભરપૂરતા અને અપાર સફળતા આવવાની છે. મિત્રો, તમને ચોક્કસપણે ઉત્સુકતા હશે કે આ 6 ભાગ્યશાળી અને ધન્ય રાશિઓ કઈ છે જેના પર આજ રાતથી આગામી 21 વર્ષ સુધી અખંડ ધનવર્ષા થવાની છે અને જે રાશિના લોકો ધનવાન, માલામાલ અને અત્યંત સમૃદ્ધ થવાના છે. આ વિડીયોમાં અમે તમને તે 6 ભાગ્યશાળી રાશિઓ વિશે સંપૂર્ણ માહિતી આપીશું. તેથી આ વિડીયો શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ જુઓ, કારણ કે આ વિડીયો ખાસ કરીને તે રાશિના લોકો માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થશે. મિત્રો, વિડીયો આગળ શરૂ કરતા પહેલાં જે કોઈ ભગવાન શનિદેવના સાચા ભક્ત છે તેઓ આ વિડીયોને એક લાઇક જરૂર આપો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખો, કારણ કે આ શબ્દો લખતા જ ભગવાન શનિદેવના આશીર્વાદ સીધા તમારા સુધી પહોંચશે. ઉપરાંત બધાને નમ્ર વિનંતી છે કે આજનો આ વિડીયો તમે અંત સુધી જોવાનો, આ વિડીયોને લાઇક પણ કરી દો અને જો તમે આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. હવે વાત કરીએ તે 6 ભાગ્યશાળી રાશિઓની. મિત્રો, જેમ તમને ખબર છે કે હિન્દુ ધર્મમાં અસંખ્ય દેવી દેવતાઓની માન્યતા છે. તેમાં એક અત્યંત મહત્વનું અને પૂજનીય નામ છે ભગવાન શનિદેવનું. ભગવાન શનિદેવને સર્વોચ્ચ ન્યાયાધીશ માનવામાં આવે છે, જેઓ ખોટા કર્મ કરનારાઓને યોગ્ય સમયે દંડ આપે છે અને જેઓ પ્રમાણિક હોય છે તેમને તેમના શ્રમનું યોગ્ય ફળ આપે છે. શનિદેવ સૂર્યપુત્ર અને કર્મફળના દાતા છે. મોક્ષ પ્રદાન કરવાની અદ્વિતીય શક્તિ પણ ફક્ત ભગવાન શનિદેવ પાસે જ છે. ઘણા લોકોના મનમાં શનિદેવ વિશે ડર હોય છે, પરંતુ સાચી વાત એ છે કે ભગવાન શનિદેવ આ વિશ્વનું સંતુલન જાળવી રાખનાર એકમાત્ર શક્તિ છે. તેઓ દરેક પ્રાણી સાથે ન્યાય કરે છે, જેના પર શનિદેવની કૃપા થાય છે તેને કોઈ પણ મુશ્કેલી સ્પર્શી શકતી નથી. મિત્રો, હવે શનિદેવની અમર્યાદિત કૃપા 12 રાશિઓમાંથી આ પસંદગીની છે 6 રાશિઓ પર થવાની છે અને જ્યારે શનિદેવ પ્રસન્ન થાય છે ત્યારે તેમના જીવનમાં ક્યારેય કોઈ વસ્તુની કમી રહેતી નથી. આજથી આગામી 21 વર્ષ સુધી આ 6 રાશિઓ પર શનિદેવ પોતાની અનંત કૃપા વરસાવશે, જેના કારણે તેમના જીવનમાં ફક્ત આનંદ, સુખ, ભરપૂરતા અને સમૃદ્ધિ જ આવશે. મિત્રો, આ 6 રાશિઓના જીવનમાંથી તમામ દુઃખ, પીડા અને કષ્ટ હવે નષ્ટ થવાના છે. ભગવાન શનિદેવના આશીર્વાદને કારણે આ 6 રાશિઓને જીવનમાં અપાર પ્રકારના લાભ, ધન પ્રાપ્તિ અને મોટી મોટી સફળતાઓની ભેટ મળવાની છે, જેના કારણે તેમના જીવનમાં એક ભવ્ય પરિવર્તન આવશે. મિત્રો, આપણે જે ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ વિશે વાત કરી રહ્યા છીએ તે રાશિઓ પર ભગવાન શનિદેવ પોતાની વિશેષ કૃપા વરસાવવા માટે સજ્જ થઈ ગયા છે. આ 6 ભાગ્યશાળી રાશિઓમાં જે પહેલી રાશિ છે તે છે મિત્રો કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિવાળા મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં હવે આનંદનો ખજાનો છલકાઈ જશે. મિત્રો, શનિદેવ તમારા પર અત્યંત પ્રસન્ન થયા છે. તમારા જીવનમાં હવે એવી મોટી શુભ વાત આવવાની છે જેનાથી તમારું આખું જીવન બદલાઈ જશે. તમે અત્યાર સુધી જે કષ્ટ સહન કર્યા, જે મહેનત કરી, તે દરેક શ્રમનું યોગ્ય ફળ તમને હવે મળશે. તમારા જે પણ કામ અટકી ગયા હતા તે બધા સફળતાપૂર્વક પૂર્ણ થશે અને જે લોકો વેપાર કરે છે તેમને હવે તેમના વ્યવસાયમાં પ્રચંડ લાભ થશે. તેમનો વેપાર દિવસે ને દિવસે વધશે અને રાત દિવસ બમણી ચાર ગણી પ્રગતિ કરશે. તેમને દરેક દિશામાંથી ફક્ત લાભ જ લાભ મળશે. કુંભ રાશિવાળા મિત્રો, હવે તમારા જીવનના દરેક ખૂણામાં આનંદ, સુખ અને સંતોષ છલકાઈ જશે. ભગવાન શનિદેવ તમારા પર પ્રચંડ પ્રસન્ન છે. જે નોકરીમાં છે તેમને હવે નોકરીમાં પદોન્નતિ અને પગાર વધારો મળવાની તક મળશે. જ્યારે જે લોકો હજુ પણ નોકરીની શોધમાં છે તેમને પણ હવે તેમના મન મુજબની ઉત્તમ નોકરી મળશે. જો તમારા ક્યાંક પૈસા અટકાયા હશે તો તે પૈસા જલ્દી જ તમારી પાસે પાછા આવશે.
તમારા વ્યાપારની મુશ્કેલીઓ અને અડચણો હવે સમાપ્ત થશે. તમારા જીવનમાં આનંદ, સુખ અને સંતોષનો નવો અધ્યાય શરૂ થશે. કુંભ રાશિવાળા મિત્રો, તમે હવે તમારા જીવનમાં એક નવા આનંદનો અનુભવ કરવાના છો. શનિદેવની વિશેષ કૃપા તમારા પર કાયમ છે અને આ જ કારણે તમારું આખું જીવન બદલાઈ જશે. મિત્રો, આ સમયનો સંપૂર્ણ લાભ લો. અને હવે મિત્રો, જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના મિત્રો, તમને જણાવવા માગીએ છીએ કે શનિદેવની કૃપાથી જલ્દી જ તમારા જીવનમાં એવી શુભ વાત આવવાની છે કે તમારા આનંદનો પાર રહેશે નહીં. તમે અત્યાર સુધી કરેલી દરેક મહેનતનું હવે યોગ્ય ફળ તમને મળશે. તમારા જે પણ કામ અધૂરા રહ્યા હતા તે હવે સમયસર પૂર્ણ થશે. કામ અધૂરા રહ્યા હતા તે હવે સમયસર પૂર્ણ થશે. તમને તમારા પરિવાર અને મિત્ર વર્તુળનો સંપૂર્ણ ટેકો મળશે. ભગવાન શનિદેવની અપાર કૃપાથી તમારા જીવનની ધન સંબંધિત તમામ મુશ્કેલીઓ હવે સમાપ્ત થશે. તમારા માટે ધન પ્રાપ્તિના અનેક માર્ગો ખુલશે. તમારા ધનમાં મોટો વધારો થશે. તમારા જીવનમાં વિવિધ પ્રકારના લાભ, મોટી સફળતાની ક્ષણો અને અપાર સમૃદ્ધિ આવશે. જે નોકરીમાં છે તેમને પદોન્નતિ સાથે પગાર વધારાની તક મળશે. શનિદેવની કૃપાથી ધન રાશિવાળા મિત્રોના જીવનની તમામ મુશ્કેલીઓનો હવે અંત આવશે. તેમના જીવનમાં અપાર આનંદ અને સુખ અને સંતોષ આવશે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણ બદલાઈ જશે. મિત્રો, હવે જે આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિવાળા મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા માટે અત્યંત શુભ સમય શરૂ થવાનો છે. શનિદેવ તમારા પર અત્યંત પ્રસન્ન થયા છે, જેના કારણે તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે અને સમાજમાં તમારી પ્રશંસા અને ગૌરવ થશે. ભગવાન શનિદેવના આશીર્વાદને કારણે તમને હવે સફળતાના નવા નવા માર્ગો મળશે. તે તકોનો ઉપયોગ કરીને તમે તમારા જીવનમાં વધુ ઊંચાઈ હાંસલ કરશો. તમારા જે પણ કામ અટકી ગયા હતા તે હવે યોગ્ય સમયે પૂર્ણ થશે. તમે જે પણ નવું કામ શરૂ કરશો તેમાં પણ તમને સફળતા ચોક્કસ મળશે. શનિદેવના આશીર્વાદથી તમારી આવકના સાધનોમાં પ્રચંડ પ્રચંડ વધારો થશે. તમને ધનલાભના નવા નવા માર્ગો મળશે. પરિવારમાં આનંદનું વાતાવરણ નિર્માણ થશે. તમારા વ્યવસાયમાં વધારો થશે. સામાજિક ક્ષેત્રે તમને સફળતા મળશે. અચાનક ધનલાભ થવાની તક મળશે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા હોવ તો તે યોજના ચોક્કસપણે સફળ થશે. શનિદેવની વિશેષ કૃપા મીન રાશિવાળા મિત્રો પર કાયમ છે. આ સમય હવે સંપૂર્ણ તમારા પક્ષમાં છે, તેથી આ સમયનો ભરપૂર ફાયદો ઉઠાવો. આગામી રાશિ જોતા પહેલાં આ વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અને હવે મિત્રો, જે આગળની જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિવાળા મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી તમારા માટે પણ અત્યંત શુભ સમાચાર આવી રહ્યા છે. શનિદેવ તમારા પર પ્રચંડ પ્રસન્ન થયા છે, જેના કારણે તમારા સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે અને સમાજમાં તમને ગૌરવથી જોવામાં આવશે. ભગવાન શનિદેવની કૃપાથી તમને હવે સફળતાના નવા નવા માર્ગો મળશે. આ તકોને કારણે તમે તમારા જીવનમાં આગળ વધશો. તમારા બધા અટકેલા કામ હવે સમયસર પૂર્ણ થશે. તમે જે પણ નવી શરૂઆત કરશો તે ચોક્કસપણે સફળ થશે. શનિદેવના આશીર્વાદથી તમારી આવકના સાધનોમાં વધારો થશે. તમને ધનલાભના અસંખ્ય અવસર મળશે. ઘરમાં આનંદી વાતાવરણ રહેશે. વ્યવસાયમાં પ્રગતિ થશે. સામાજિક ક્ષેત્રે સફળતા મળશે. અચાનક ધનલાભના પણ યોગ બની રહ્યા છે. જો તમે નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તે યોજના ચોક્કસ સફળ થશે. શનિદેવની વિશેષ કૃપા મેષ રાશિવાળા મિત્રો પર છે. આ સમય સંપૂર્ણ તમારા પક્ષમાં છે, તેથી આ તકનો યોગ્ય ઉપયોગ કરો અને સમયને હાથમાંથી જવા ન દો. હવે મિત્રો, આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવની વિશેષ કૃપા તમારા પર અખંડ છે. તમને ફક્ત ધનલાભ જ થશે નહીં, પરંતુ તમારા વ્યવસાયમાં પ્રચંડ વધારો થશે. જે લોકો નોકરીમાં છે તેમને પદોન્નતિ મળશે, પગાર વધારાની પણ ઉત્તમ તક મળશે અને જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું તે સપનું સાકાર થશે.
વ્યવસાય કરનારાઓને મોટો ફાયદો મળશે. ધન લાભના નવા નવા અવસર તમારી સામે આવશે. જેમને સંતાન પ્રાપ્તિની ઈચ્છા છે તેમને પણ આનંદના સમાચાર મળશે. ઘરમાં આનંદી વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત થશે. તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તે યોજના પણ ચોક્કસ પૂર્ણ થશે. શનિદેવની કૃપા દ્રષ્ટિ કન્યા રાશિવાળા મિત્રો પર કાયમ છે. તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને શનિદેવની કૃપાથી તમને જીવનમાં અસંખ્ય પ્રકારના લાભ, મોટી મોટી સફળતા અને સંતોષ મળશે. આ જ કારણે કન્યા રાશિવાળા મિત્રોનું જીવન સંપૂર્ણ બદલાઈ જશે. હવે મિત્રો, આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા માટે સમય ખૂબ જ ઉત્તમ સાબિત થશે. તમને ફક્ત માન સન્માન જ મળશે નહીં, પરંતુ સમાજમાં તમારી ખૂબ પ્રશંસા થશે. આ ઉપરાંત તમારા જીવનમાં એવી અનેક નવી તકો આવશે જે તમારા જીવનમાં એક સારો બદલાવ લાવશે. મિત્રો, શનિદેવની કૃપાથી તમને મોટા પ્રમાણમાં ધનલાભ થશે. એક બાજુ પરિવારમાં આનંદનું વાતાવરણ નિર્માણ થશે તો બીજી બાજુ વ્યવસાયમાં મોટો વધારો થશે. સિંહ રાશિના લોકો, હવે તમને બધી બાજુથી ફક્ત ને ફક્ત લાભ જ લાભ મળશે. નોકરી કરનારા લોકોને પદોન્નતિ અને પગાર વધારો મળશે. શનિદેવના આશીર્વાદથી તમને ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે અને તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત થશે. પરિવારમાં સુખ સમૃદ્ધિ રહેશે. જેમને સંતાન પ્રાપ્તિની ઈચ્છા છે તેમને સંતાન પ્રાપ્તિનો આનંદ મળશે, જેનાથી ઘરમાં આનંદ ઉત્સવનું વાતાવરણ નિર્માણ થશે. મિત્રો, શનિદેવના આશીર્વાદને કારણે સિંહ રાશિના લોકોના જીવનમાં અપાર આનંદ આવશે, જેનાથી તમારું જીવન સંપૂર્ણ બદલાઈ જશે. આ કહેવામાં કંઈ ખોટું નહીં હોય કે હવે સમય સંપૂર્ણ તમારા પક્ષમાં ફરી ગયો છે. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમને જલ્દી જ કોઈ શુભ વાત સાંભળવા મળી શકે છે. તમારી મહેનતનું ફળ તમને મળશે. આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ સારી બનશે. જે કામ ઘણા દિવસોથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્ર વર્તુળ સાથેના સંબંધો વધુ મજબૂત થશે. આ ઉપરાંત વૃષભ રાશિના લોકોને ધનલાભ, અનેક પ્રકારના ફાયદા અને મોટી સફળતાની પ્રાપ્તિ થશે. પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહકાર તમને મળશે. તમારી મીઠી વાણીને કારણે બધા કામ સફળ થશે. શનિદેવની વિશેષ કૃપા તમારા પર હોવાને કારણે તમારી આર્થિક સમસ્યાઓ પણ દૂર થશે અને ઘણા વર્ષોથી અટકેલા કામો હવે પૂર્ણ થશે. તમે દિવસ રાત પ્રગતિ કરશો, સફળતાના શિખર પર પહોંચશો અને દુનિયા તમારી તાકાત જોશે. શનિદેવના આશીર્વાદને કારણે આ સમય તમારા માટે ખૂબ જ મંગલકારી સાબિત થશે. હવે મિત્રો, જે આગળની જે સાતમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે તુલા રાશિના લોકો પર શનિદેવની સતત કૃપા દ્રષ્ટિ રહેશે. ઘણા વર્ષોથી અટકેલા કામો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો કોઈને પૈસા ઉધાર આપ્યા હશે તો તે પાછા મળવાની સંપૂર્ણ શક્યતા છે. દેવામાંથી મુક્તિ મળવામાં તમને સફળતા મળશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. શનિદેવના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. વ્યવસાયમાં અચાનક ધનલાભ થશે અને ઘરમાં સુખ શાંતિ રહેશે. જો કે તુલા રાશિના લોકોએ પોતાના ઉગ્ર સ્વભાવ પર થોડો સંયમ રાખવો જરૂરી છે, કારણ કે તે જ તમારા માટે સારું રહેશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છાવાળા લોકોને સંતાન પ્રાપ્તિનો આનંદ મળશે. બધા કાર્યો સફળ થશે. તુલા રાશિના લોકો આ સમયનો અનુભવ કરશે કે હવે સમય તેમના પક્ષમાં છે અને જીવન આનંદથી ભરેલું છે. તેથી મિત્રો, આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લો અને સમયને હાથમાંથી છટકી જવા ન દો. તો મિત્રો, આ હતી આ ભાગ્યશાળી રાશિઓ. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.